હાલ રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવની મગફળી કેન્દ્ર પર અલગ અલગ જગ્યાએ કામગીરી ચાલુ છે, ત્યારે રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના જેતપુર રોડ ઉપર આવેલ અતુલ સોલવન્ટના ગ્રાઉન્ડમાં ઘણા સમયથી ટેકાના ભાવની મગફળીની રાજ્ય સરકાર દ્વારા મગફળી કેન્દ્ર શરૂ કરવામાં આવેલ છે. ત્યારે આ ખરીદ કેન્દ્ર પર આજરોજ ખેડૂતોને મજૂરો વચ્ચે વિવાદ સર્જાયો હતો. મગફળી જે બારદાનમાં નાખવાની હોય તેને ટપરવાના પાંચ રૂપિયા મજૂરો માંગી રહ્યા હોવાનો ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે ખેડૂતોની મગફળીના સેમ્પલ પાસ થઈ ગયું હોય અને ત્રણ ગુણી જોખાયા બાદ મગફળીઓને ટપોરવા માટે પાંચ રૂપિયા મજૂરો દ્વારા ખેડૂતો પાસેથી માંગણી કરી રહ્યા હોય તેવું ખેડૂતો મીડિયા સમક્ષ જણાવી રહ્યા હતા અને આ બાબતે ખેડૂતો અને ખરીદ કેન્દ્ર પરના મજૂરો વચ્ચે વિવાદ સર્જાયો હતો. ત્યારે ખેડૂતો દ્વારા એમ પણ જણાવેલ કે આ રૂપિયા મજૂરો શેના આધારે અને કોના કહેવાથી માંગી રહ્યા છે. ત્યારે મજૂરોની આ મનમાનીથી ખેડૂતોમાં નારાજગી જોવા મળી આવી હતી. ધોરાજીના ખરીદ કેન્દ્ર પર કોઈ જવાબદાર અધિકારી પણ ન હોય તેને લઈને પણ ખેડૂતોમાં સંતોષ જોવા મળ્યો હતો. ખેડૂતોની વ્યથા સાંભળવા વાળું કેન્દ્ર પર કોઈ પણ હોતું નથી. ખરીદ કેન્દ્ર પર મજૂરો મનમાની ચલાવતા હોવાનો ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો.
તમારું નામ?
મારું નામ કિશોર પટેલ, ગામ ધોરાજી.
આજે શું છે મગફળી કેન્દ્રમાં શું માથાકૂટ ચાલે છે?
મગફળી કેન્દ્રમાં અત્યારે જે મજૂરો છે એ ખેડૂતો પાસે ગુણી ઠપકરવાના પાંચ રૂપિયા માગે છે, બરોબર? કયા અધિકારથી માગે છે એ મને ખબર નથી. અને એવું કોઈ જો કેન્દ્રના અધિકારી એને લેખિત આપ્યું હોય તો બતાવે અમને, પાંચ નહીં દસ આપશું, બરોબર? અને એ એમ કે છે ખેડૂત ઠાવકીના નથી, તો એ કયા આધારે કે છે કે ખેડૂત ઠાવકીના નથી? આવા શબ્દ પ્રયોગ કેમ કરે છે અને કેને આ પાવરથી કરે છે એ?
અત્યારે ખેડૂતોને શું તકલીફ પડે છે આ બાબતે?
ખેડૂતોને આમાં અત્યારે એ લોકો ગુણીએ પાંચ રૂપિયા માગે છે, ન દો એટલે કાંટો લઈને વયા જાય છે, બંધ કરી દે છે તમારો કાંટો કરવાનો. આ ખુલ્લી દાદાગીરી.
શું તમારી માંગ? શું તમારી
અમારી માંગ છે જવાબદાર વ્યક્તિ આવી અને આ બધું બંધ કરાવે.
તમારી માંગ? નામ?
મારું નામ વસંતભાઈ હિરપરા, ગામ ધોરાજી.
શું કહેશો આજે માર્કેટિંગ યાર્ડમાં જે
હું આજે ધોરાજી કેન્દ્રમાં મગફળી ખરીદી કેન્દ્ર છે ત્યાં લઈને મગફળી લઈને આવ્યો છું. મગફળીનું સેમ્પલ લીધું, સેમ્પલ ઓકે થઈ ગયું. પછી મારી મગફળીનો કાંટો ચાલુ કર્યો, ત્રણ ગુણી જોખી અને જે મજૂર છે એ મજૂર કહે કે ભાઈ તમારી ગુણી ઠપકારી જોઈએ અને ઠપકાર ગુણી ઠપકારવાના પાંચ રૂપિયા આપશો, તમારે મને આપવા જોશે. એટલે અમે ના પાડી દીધી. ભાઈ અમારી મગફળીનું સેમ્પલ લેવા ગયું, સેમ્પલ ઓકે થઈ ગયું. હવે એના કોથળામાં પાંત્રીસ કિલો હમાય કે ના હમાય એ ખેડૂતની જવાબદારી નથી. અમારું સેમ્પલ ઓકે થઈ ગયું એટલે એ લોકોને મગફળી જોખવી પડે, એ ફાઇનલ છે. હવે મજૂર આ દાદાગીરીથી પાંચ રૂપિયા ખેડૂત પાસેથી માગે છે, એના પાવરથી અને એ કયા અધિકારથી માગે છે એ અમને કોઈ જાતની ખબર નથી.
શું તમારી માંગણી?
અમારી માંગણી છે ભાઈ સેમ્પલ લેવા ગયું, સેમ્પલ ઓકે થઈ ગયું એટલે અમારી મગફળી એ લોકોને જોખવી જ પડે.
આખો આખી રાત તમે હેરાન થાવ છો ખેડૂતો અને આવી તકલીફ પડે તો શું કહેશો તમે?
અરે ભાઈ, એ એક ફેરી કહી દે કે તમારી મગફળી નથી જોખવાની, આ તમારે પાંચ રૂપિયા દેવા હોય ગુણીએ તો જ અમે જોખશું, તો પછી અમે અમારી રીતે ફોડી લેશું, શું કરવાનું એ પછી આગળની વિધિ.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.